જય શ્રી કૃષ્ણ, Amidhara cookingમાં તમારા બધાનું સ્વાગત છે.
તો આજે હું તમારા માટે લઈને આવી છું ગુંદાનું ખાટું અથાણું. તો આપણે જોઈએ. તો એના માટે મેં 1 કિલો ગુંદા અને 400 ગ્રામ જેટલી કેરી લીધેલી છે. આ ગુંદાને મેં ધોઈ, લૂછી અને કોરા કરી લીધેલા છે અને કેરીને મેં ધોઈ અને લૂછી કાઢેલી છે. તો હવે આપણે ગુંદાના ટોપચા કાઢી, આ રીતે ભાંગી, એનો ઠળિયો કાઢી અને હળદર અને મીઠાથી એનો બધો જ લેપ અંદરથી કાઢી લેવાનો છે. બધી જ ચીકાશ આ રીતે કાઢી લેવાની છે. અને કેરીની પણ છાલ ઉતારી અને આ રીતે એક ટુકડો છે કેરીનો, એને હું ખમણી લઈશ અને એક કેરીનો જે ટુકડો છે એના હું મીડિયમ સાઇઝના નાના નાના કટકા કરી લઈશ, તેથી છીણ અને ટુકડા બંને અથાણામાં યુઝ થાય. તો આ રીતે મોટી ખમણીથી હું એને ખમણી લઈશ. હવે આ રીતે બધા ગુંદા તૈયાર કરી લીધેલા છે અને આ છીણમાં પણ મેં 1 ચમચી મીઠું અને અડધી ચમચી હળદર દઈ અને આ રીતે પલાળી અને થોડીવાર રાખી દીધેલું છે. હવે એમાંથી આપણે નીચોવી અને જેનું જે પાણી નીકળશે એમાં આ બધા જ ગુંદાને આપણે એડ કરી દઈશું. તો આ રીતે હું બધું પાણી એમાંથી કાઢી લઈશ, ખાટું પાણી, અને ખાટું પાણી નીકળી જાય એટલે આ બધા ગુંદા એમાં પલાળી લેશું. તો આ જ રીતે મેં બધું જ પાણી નીચોવી અને કાઢી લીધેલું છે. હવે આ ખાટા પાણીમાં આપણે આ ગુંદાને 2-3 કલાક માટે પલાળી દેશું, તેથી કેરીની ખટાશ છે એ ગુંદામાં ચડી જાય. હવે આ બાજુ આપણે ગુંદા કેરીના ખાટા અથાણા માટેનો આપણે હવે મસાલો તૈયાર કરશું. એના માટે મેં રાઈના કુરિયા લીધેલા છે જે વજનમાં 100 ગ્રામ છે અને મેથીના કુરિયા છે જે વજનમાં 25 ગ્રામ છે અને લાલ મરચું લીધું છે, કશ્મીરી લાલ મરચું છે જે 40 ગ્રામ છે, 1 ચમચી નમક છે, અડધી ચમચી હળદર છે અને થોડી એવી હિંગ છે. તો હવે આ બધાને આપણે શેકી લઈશું. તો એના માટે હવે આપણે પેન ગરમ કરીએ. તો હવે પેનમાં બધા જ કુરિયા નાખી અને એનું મોઇશ્ચર ઉડે ત્યાં સુધી આપણે શેકવાના છે, જેથી વરસ આખું સાચવવું હોય તો વાંધો ના આવે. તો આ રીતે હું મેથીના કુરિયા પણ શેકી લઈશ. રાઈના કુરિયા પછી ઉપર મેથીના કુરિયા અને જરા નમક પણ હું શેકીને જ નાખીશ. તો આ રીતે બધા મસાલા શેકાઈને તૈયાર થઈ ગયા છે. હવે બીજી બાજુ મેં તેલ પણ ગરમ કરવા રાખી દીધેલ છે. તો હવે હળદર ઉમેરી, વચ્ચે થોડો ખાડો કરી અને એમાં આપણે હિંગ નાખશું. હિંગ છે તે થોડી સ્ટ્રોંગ ફ્લેવરની લેવાની છે, હિંગનો સ્વાદ સરસ લાગે છે. તો બીજી બાજુ આપણું તેલ પણ થઈ ગયું છે જો.
તો તેલને હવે આપણે હિંગ ઉપર એડ કરી અને તરત ઢાંકી દેવાનું છે, જેથી કરીને એની ફ્લેવર છે અંદર રહી જાય. હવે આ રીતે 2 મિનિટ પછી ખોલીને મિક્સ કરી લેવાનું છે અને થોડું ઠંડુ થાય ત્યાં સુધી આપણે રાખી દઈશું. અને ઠંડુ થાય પછી આપણે 40 ગ્રામ મરચું છે એ એડ કરી લેવાનું છે. આ કલર માટે જ મેં યુઝ કર્યો છે, આટલું બધું તીખું નથી. તમારે ઓછું કરવું હોય તો ઓછું કરી શકો છો, વધારે લેવું હોય તો વધારે શકો છો. તો આ રીતે મરચું ભેળવીને આપણે થોડી વાર આને ઢાંકી દઈશું. તો આ બાજુ આપણે ગુંદા અને કેરીનું ખમણ અને કેરીના ટુકડા બધું જ સુકાઈને સરસ થઈ ગયું છે. ગુંદાને મેં એક ચોખ્ખા કપડાથી લૂછી લીધેલા હતા. તો આ બાજુ આપણો મસાલો પણ સરસ સેટ થઈ ગયો છે. તો હવે એમાં હું કેરીનું છીણ અને જે કેરીના ટુકડા છે એ ઉમેરી દઈશ અને મસાલામાં સરસ રીતે ભેળવી લઈશ. તો આ રીતે બધા મસાલામાં તે કેરીનું છીણ અને ટુકડા છે એ મિક્સ થઈ જવા જોઈએ. ત્યાર પછી હાથેથી સરસ મિક્સ કરી અને એ બધું છીણ છે મસાલો એ હું ગુંદામાં ભરી લઈશ. તો આ રીતે આખા ગુંદા છે તે બધા ભરી અને આપણે તૈયાર કરવાના છે. તો આ રીતે મેં તડકામાં તપાવી અને આ એક કાચની બરણી પણ લઈ લીધેલી છે. તો એમાં હું નીચે થોડો મસાલો એડ કરીશ અને ત્યારબાદ એમાં બધા જ ગુંદા ભરી અને દબાવી અને ભરી દઈશ, જેથી આખું વરસ આપણે સાચવવું હોય તો એમાં ફૂગ ન ચડે. તો આ રીતે મેં આખી બરણી દબાવીને ભરી લીધેલી છે અને બાકીના અહીં ખાવા માટે રાખેલા છે તાજા. ત્યારબાદ મેં 100 ગ્રામ જેટલું તેલ ગરમ કરી અને ઠંડુ કરેલું હતું તે પણ આ બરણીમાં એડ કરી દીધેલું છે, તે તમે જોઈ શકો છો. હવે આને રાખવું હોય તો તમે બહાર પણ રાખી શકો છો અને ફ્રીઝમાં પણ રાખી શકો છો. મિત્રો, ગુંદાનું ખાટું અથાણું કોને કોને ભાવે છે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. મારી વાનગી જો તમને ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.